કોઈ પણ ટાઈમે તું બોલાય. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે કારોલ ગામેથી માહીભાઈ ભીલનો ફોન આવ્યો હતો કે અહીંયા અમે ફાર્મ હાઉસ પર રહીએ છીએ, તો અમારા ઘરે રસોડામાં એક સાપ છે, તો તમે આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક આશરે 6.5 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ એક બિનઝેરી સાપ છે. એનો મુખ્ય ખોરાક ઉંદર અને દેડકા હોય છે અને ખેડૂતનો મિત્ર પણ હોય છે. એટલે તમને એક જ વિનંતી કે આ કોઈ પણ સાપ દેખાય તમારે ત્યાં તો તેને મારશો નહીં અને નજીકના કોઈ રેસ્ક્યુઅર અથવા વન વિભાગને તમે જાણ કરો. તમે જોઈ રહ્યા છો, આ માહીભાઈ છે જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી અને કોલ કર્યો હતો. Thank you Mahi. તમે જોઈ રહ્યા છો, અહીંયા એ લોકો રસોઈ બનાવતા હતા, જે આ સાપને કારણે એમના વાઈફ જમવાનું બનાવવાનું છોડીને બહાર ભાગી ગયા. હવે મારા રેસ્ક્યુ કરવાને કારણે તેઓ પરત ફરશે. જય હિન્દ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ છોકરી જમવાનું બાળક પણ હતું, જે આ સાપને જોઈને ડરી.